નમસ્તે મિત્રો, સોનેરી મીઠાઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે જોઈશું બિકાજીની manbhavan soanpapdi. તો ચલો શરૂ કરીએ. તો આ છે બિકાજીની soanpapdi. મેં હલ્દીરામની soanpapdi ટ્રાય કરી છે, પણ આ પહેલી વખત બિકાજીની soanpapdi લાવું છું. તો આ મેં બિગ બાસ્કેટથી મંગાવી છે, જે 10 મિનિટ્સમાં પણ હવે ડિલિવરી કરે છે. તો ચાલો શરૂ કરીએ. તો આ છે બિકાજી મનભાવન બ્રાન્ડિંગની અંતર્ગત soanpapdi. હિન્દીમાં પણ અહીં લખવામાં આવ્યું છે. Ethnic flaky sweets with almond. તો આમાં અલમોન્ડ એટલે કે બદામ પણ છે. અમિતાભ બચ્ચન આના બ્રાન્ડ એમ્બેસેડર છે, તમે સાંભળ્યું હશે. અમિતજી લવ્સ બિકાજી, આ એક કોટ ખૂબ ફેમસ થયો છે. તો આ એક પ્યોર વેજ પ્રોડક્ટ છે ને આનું બ્રાન્ડિંગ ખૂબ સરસ કરવામાં આવ્યું છે. પેકેટ પર ઇન્ડિયન સ્ટાઇલની ડિઝાઇન કરવામાં આવી છે. સાઈડમાં અહીં બિકાજી manbhavan સોનપાપડીની બ્રાન્ડિંગ પણ છે. અહીં પણ સેમ બ્રાન્ડિંગ છે, અહીં સેમ બ્રાન્ડિંગ છે. ત્રણેય બાજુ સેમ ટુ સેમ બ્રાન્ડિંગ જ છે અને અહીં પણ સેમ બ્રાન્ડિંગ છે. તો આપણે બેક સાઈડ પછી જોઈશું, પહેલાંને ખોલી લઈએ. આ ખૂબ મોટું પેકેટ આપ્યું છે, પ્લાસ્ટિકનું પેક છે, પ્રોપર ડબ્બો સીલ પેક છે. આપણે આનું બેક સાઈડનું ડિટેલ્સ એ ખૂબ જ જોઈ લઈએ. તો પેકની બેક સાઈડમાં અહીં ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન આપવામાં આવે છે, તમે પોઝ કરીને જોઈ લેજો. આમાં ત્રણ વેરિયન્ટ આવે છે. આમાં કાજુની soanpapdi છે, સદાબહાર soanpapdi છે, ઓરેન્જ soanpapdi છે. અને આ પેકેટ અડધો કિલોનું છે, એટલે ટોટલ તો 450 ગ્રામ છે, 50 ગ્રામ ઓછું છે. અને આની પ્રાઇસિંગ છે 135 રૂપિયા, 135 rupees, 0.30 rupees per gram. પણ આ ડિસ્કાઉન્ટમાં અવેલેબલ હોય છે મોટા ભાગે. તો અહીં આને ઇન્ગ્રીડિયન્ટ્સ આપવામાં આવ્યા છે, તો તમે એ પણ પોઝ કરીને જોઈ લેજો. સ્ટોરેજ કન્ડિશન છે, તો આને સૂકી જગ્યામાં અને ઓપનમાં પણ રાખી શકાય છે, એટલે સૂકી જગ્યામાં રાખવાની, ફ્રીજમાં જરૂર નથી. એફએસએસઆઈ લાઇસન્સ નંબર અને પ્રોડક્શન જે સ્થળ છે એ બધુંનું ઇન્ફોર્મેશન આવે છે. મેડ ઇન ઇન્ડિયા છે. તો આ પ્રમાણેનું છે એનું પેકેજિંગ અને ખૂબ સરસ છે, સુંદર છે. ક્વોન્ટિટી પણ પ્રાઇસના હિસાબથી સરસ છે. તો આ પેકેટ આપણે ઓપન કરીને જોઈએ. તો અહીં સીલ પેક કરીને રાખવામાં આવેલ છે. તો આપણે એને ઓપન કરીને ટેસ્ટ કરીએ. તો આ પ્રમાણે દેખાય છે soanpapdi. દેખાવમાં તો ખૂબ ડિલિશિયસ છે. ચાલો ટેસ્ટ કરી જોઈએ. મેં એક નાનો પીસ લીધું છે, ખૂબ જ ડિલિશિયસ દેખાય છે. ચાલો ટેસ્ટ કરીએ. બહુ જ મીઠું છે અને ખૂબ જ સરસ છે. હલ્દીરામની ક્વોલિટી કરતાં તો સારું જ છે. કઈ હલ્દીરામ કરતાં 50-60% સારું છે. ટેસ્ટ, કલર અને જે સ્મેલ છે એ પણ ખૂબ સરસ છે, ડિલિશિયસ છે. તમે આને પ્રસાદ તરીકે પણ કરી શકો છો ઉપયોગ અને ડેઈલી નાના મોટા ઇવેન્ટ માટે પણ આને ઉપયોગ કરી શકો છો. મને તો ખૂબ ભાવ્યું. તમને કેવું લાગ્યું એ પણ તમે ટ્રાય કરીને મને કહેજો તમારો ઓપિનિયન કમેન્ટ સેક્શનમાં અને ચેનલને જલ્દીથી ગ્રો કરો. ધન્યવાદ.